મારા નામનો જૂઠું બોલી ખોટો સંમતિ કરાર બનાવી અને મને મારી નાખવાની ધાક ધમકી આપી ફરીથી મને આ સમયે મને સંમતિ કરાર ઉપર સહી કરાવી હતી. થોડું પાણી પીવા દે, બોલી બોલીને ગળું. સંમતિ કરાર બનાવવાની તમામ જવાબદારી માલીવાડ વિક્રમભાઈ લક્ષ્મણભાઈ લીધી હતી અને માલીવાડ વિક્રમભાઈ લક્ષ્મણભાઈ મને એવું પણ કીધું હતું, કહેતો હતો કે તું સંમતિ કરાર પર સહી કર, સહી નહીં કરે તો તને અમે પાંચેય ઈસમો મળી તને મારી નાખીશું, આવું વિક્રમ માલીવાડ કહેતો હતો. જેથી કરીને હું ગભરાઈ જઈ મેં આ સંમતિ કરારમાં સહી કરી હતી, જે સંમતિ કરાર પહેલો તારીખ 8/10/2024ના રોજ બનાવ્યો હતો. તારીખ 9/10/2024ના રોજ ફરીથી માલીવાડ વિક્રમભાઈ લક્ષ્મણભાઈ સ્ટેમ્પ ડ્યુટી સાથે ફરીથી સંમતિ કરાર બનાવી ફરીથી મને ધાક ધમકી આપી મારી નાખવાની અને ઓરિજિનલ સંમતિ કરાર પર મારી સહી અને અંગૂઠા નિશાન લઈ લીધું હતું. ઓરિજિનલ સંમતિ કરાર પર મારો ફોટો તથા આધાર કાર્ડની ઝેરોક્ષ તથા સ્ટેમ્પ ડ્યુટીવાળો સિક્કો મારવાનો બાકી હતો. તો વિક્રમ માલીવાડ મને એવું કહે છે કે તું આ ફોટો, સ્ટેમ્પ ડ્યુટી અને આધાર કાર્ડ આપ, નહીં તો તને ફરીથી અમે પાંચ માણસો મળી અને તારું મર્ડર કરી નાખીશું, તને જીવતો રાખીશું નહીં. આ ઈસમો મને મારી નાખવા માટે હજી પણ સક્રિય રહ્યા છે અને તમામે તમામ કાર્યવાહી માલીવાડ વિક્રમભાઈ લક્ષ્મણભાઈ કરે છે અને મને મારી નાખવાના તમામ કૃત્યો વિક્રમભાઈ માલીવાડે રચ્યા હતા. જેથી કરીને સત્વરે આ ઈસમોએ તકેદારી લેવી મને અને આ ઈસમો મને કયા કારણસર મને મારી નાખવાના હતા તે કારણો પણ બતાવતા નથી અને કેવું કહે છે કે તને જીવતો નહીં મૂકીએ, જ્યાં સુધી તું સમાધાન ના કરે ત્યાં સુધી તને છોડીશું નહીં. આ લોકો કોઈ પણ વ્યક્તિનું નામ પણ આપતા નથી અને મને કઈ વાતનું સમાધાન કરવાનું છે એ પણ કહેતા નથી અને તું સમાધાન કર એવું કહે છે અને મને મારી નાખવા માટે વધારે આક્રોશ થયા છે. ત્યારે આજે મારે આ વિડીયો મૂકી હું જાહેર જનતા તથા મારા પરિવાર તથા સગા સંબંધીઓને ખબર પડે કે આ ધામોત હીરાભાઈ મોતીભાઈને મારી નાખવા માટે કયા કયા ઈસમો ચાલબાજી રમે છે, જેની તમામે તમામ ખબર હું આ ઈસમોના નામ અને રહેઠાણ વિશે પાકી માહિતી આ ઈસમોના નામ અને રહેઠાણ વિશે પાકી માહિતી આ વિડીયો દ્વારા આપી છે. અને હવે ભવિષ્યમાં કે વર્તમાનમાં મને કોઈ પણ જાતની જાનહાનિ, જેવી કે હું કામે જાઉં ત્યારે રસ્તામાં એક્સિડન્ટ તથા મારામારી, ચોરી અથવા આજુબાજુ ગમે ત્યાં મને કોઈ મારી નાખશે તો તેની તમામે તમામ જવાબદારી આ ઈસમોની રહેશે. કારણ કે હું મારા પરિવારના ભરપોષણ માટે મહેનત કરી તેમનું પેટિયું રોળવું છું અને આ ઈસમો મને મારી નાખશે તો મારો પરિવાર રખડી જશે, જેના કારણથી હું આ ઈસમો પ્લાન મને મારી નાખવાનો બનાવે છે. ત્યારે હું મારી અંતર આત્માના આધારે મને ખબર પડી જાય છે કે આ ઈસમો મને મારી નાખવાનો પ્લાન બનાવે છે, ત્યારે હું અંકલેશ્વરથી મારા ઘરે ભાગી જાઉં છું, જેથી કરીને આ ઈસમો ભેગા થાય તે પહેલાં હું અંકલેશ્વર છોડી દઉં છું.
આ ઈસમો મારી સાથે આવું ગેરવર્તન ક્યાં સુધી કરતા રહેશે, જેના કારણે આજે મારે વિડીયો બનાવી જાહેર જનતા તથા સમગ્ર ગુજરાતમાં મારા એવા વહાલા ભાઈ બહેનો તથા નાના મોટા માણસોને ખબર પડે કે ધામોત હીરાભાઈ મોતીભાઈ ભાઈ તેનો જીવ બચાવવા માટે કેટલા પ્રયત્નો કરે છે અને આવા નરાધમોથી બચી જાય છે. એક દિવસ મેં માલીવાડ પ્રવીણભાઈ ખાતુભાઈને એવું કીધું હતું કે તમે ખોટો સંમતિ કરાર બનાવી મને કેમ ફસાવવા માંગો છો? માટે પ્રવીણભાઈ માલીવાડે મારી રૂમે આવી મને એવું કીધું કે અમે તમારી રૂમે આવીએ છીએ તો લોકો અમારી ઉપર શંકા ઉત્પન્ન કરે છે, જેથી કરીને તમે 11 વાગે લેક વિલા સોસાયટીમાં આવો અને તમને ખોટા સંમતિ કરાર વિશે માહિતી આપીએ. આ જ દિવસે આ લોકોએ બધા લેક વિલાવાળા તમામે તમામ માણસો મળી એક જગ્યાએ ઊભા રહી અને સંગઠન કર્યું હતું મને મારવા માટે. એ જ અરસામાં હું લેક વિલા સોસાયટીમાં ગયો ત્યારે એ જ અરસામાં વિક્રમ માલીવાડ દારૂ પીધેલી હાલતમાં હતો, જેથી કરીને તેને મને મારવા માટે પ્રયત્નો કર્યા હતા અને મને સંમતિ કરાર મેં બનાવ્યો છે, તારે શું કરવું છે, તારે થાય ત્યાં કરી લેજે. અને સંમતિ કરાર અને સમાધાન પત્રક નથી લખવા માટે લઈને આવ્યો તે માણસ મારા ગામનો છે, જેથી કરીને તેની સાથે હું 17 વાર તારી રૂમે આવીશ અને તને મારી નાખીશું, આવી ધમકી મને વિક્રમ માલીવાડે આપી હતી દારૂ પીધેલી હાલતમાં. જેથી કરીને હું ગભરાઈ જતા તરત જ ત્યાંથી મારી રૂમે ભાગી આવ્યો હતો. આ તમામે તમામ કિમિયામાં મને મારી નાખવાનો અને માલીવાડ મને મારી નાખવાનો તમામે તમામ આ વિક્રમ માલીવાડ કોઈ કયા માણસનો બચાવ પક્ષ છે, શું કરે છે એ મને ખબર નથી. જે આ લોકો મને મારી નાખવા માટે સક્રિય બન્યા છે તે જેમના નામ નીચે મુજબ છે. પહેલાં માલીવાડ પર્વતભાઈ ફતાભાઈ, માલીવાડ પ્રવીણભાઈ ખાતુભાઈ, માલીવાડ વિક્રમભાઈ લક્ષ્મણભાઈ, પટેલિયા ભરતભાઈ ગોરધનભાઈ. આ ઈસમોએ તારીખ 6/8/2024થી લઈ તારીખ 21/10/2024 સુધી આ નામના વ્યક્તિઓ જેમનું નામ તથા અન્ય બીજી કોઈ વ્યક્તિઓને ભૂગર્ભમાં રાખી અને તેમની કવચ બન્યા છે. મારી રૂમે આવેલા આ ઈસમો સમાધાન કઈ બાબતનું કરવામાં આવ્યા હતા તે બાબત નથી જણાવતા. તારીખ 6/8/2024થી તારીખ 21/10/2024 સુધી આ લોકો શું કરતા હતા? આ લોકો બે વ્યક્તિઓને અંડરગ્રાઉન્ડમાં કરી મને મારી નાખી તે વ્યક્તિઓને નિર્દોષ સાબિત કરવા માંગે છે. આ બંને વ્યક્તિઓને બચાવવા માટે માલીવાડ વિક્રમભાઈ લક્ષ્મણ તેમનો ડાબો હાથ બની ગયો છે અને મને મારી નાખવા માટે સક્રિય બન્યો છે. સંમતિ કરાર તથા અન્ય બીજી ઈસમોના માધ્યમથી આટલી જાણ કરી હું અહીંયાથી વિડીયો પૂર્ણ કરવા જઈ રહ્યો છું અને મારી ઉપર આમાંથી કોઈ પણ કૃત્ય થશે ત્યારે મારો પરિવાર આ લોકો ઉપર પોલીસ કેસ, એફઆઈઆર અથવા ફોજદારી કાનૂની કાર્યવાહી કરશે. આ પ્રકારની તમામ માહિતી મેં સંમતિ કરાર ઉપર લખેલ છે અને આ ઈસમોએ કબૂલ કરે છે.
મારા મોબાઈલમાં જેનું કોલ રેકોર્ડિંગ થયેલ છે તે ભવિષ્યમાં મારે જરૂર પડશે તો હું તમામે તમામ વ્યક્તિઓના કોલ રેકોર્ડિંગ મારી ચેનલમાં ઓડિયો મારફતે મૂકીશ. જેની આ ઈસમોએ અત્યારે સત્વરે તકેદારી લેવી, જેને લાગુ પડતું હોય તેને, નહીંતર બીજા બધા મારા દુશ્મન છે અને મને મારી નાખવામાં સક્રિય બને છે. આ તમામ ઈસમો પાસે મારા તરફથી જે ભૂલ ભરેલો પુરાવો હોય તો પણ તે મારી સમક્ષ રજૂ કરી શકશે. મારી ભૂલ હશે તો હું કબૂલી લઈશ, પરંતુ આટલા બધા ઈસમો મળી મને મારી નાખતા નહીં. આવું તમને હું બે હાથ જોડી તથા ત્રીજું મસ્તક જોડી નમ્ર વિનંતી કરું છું, કારણ કે મારે ઘણા કામો કરવાના બાકી છે. મારા ઘરમાં મજૂરી કરવાવાળો હું એકલો જ છું, જેથી કરીને મારા પરિવારનું શું થશે મને મારી નાખશો તો? મારા પરિવારનું ભરણ પોષણ કોણ કરશે? જેથી કરીને તમારો માલીવાડ પરિવારનો સમૂહ બહુ મોટો છે, જેથી કરીને મને તમારી ડર લાગે છે, એટલે હું તમારાથી દૂર રહેવા માંગુ છું, પણ મને મારી નાખ.